અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથકના એક ગામના ખેતરમાં કામ કરતી વિધવા મહિલા ઉપર એક શખ્સે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કરતા મહિલાએ હવસખોરની ચુંગાલમાંથી બચવા બૂમાબૂમ કરી મૂકી હતી. મહિલાની જેઠાણી ઘટના સ્થળે દોડી આવતા આરોપી નાસી છૂટ્યો હતો. જે ચકચારી ઘટનાની ભિલોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા ગયેલી પીડિત મહિલાની પોલીસે ફરિયાદ ન નોંધી પોલીસે ખોટી ધમકીઓ આપતા પીડિતા ભયમાં મુકાઈ ગઈ હતી. ભિલોડા પોલીસ દ્વારા ન્યાય નહીં મળતા મહિલાએ DY-SPને રજૂઆત કરતા DY-SPએ તાત્કાલિક અસરથી પુરાવાઓ મેળવી ભિલોડા પીઆઈને ફરિયાદ નોંધવા સૂચના આપી હતી.
મારા ખેતરમાં હું ડુંગળી અને લસણ ગોડતી હતી. અમરત મગન પાછળથી આવી અને મને પકડી લીધી અને મોં દબાવી દીધું. બૂમાબૂમ કરતા ત્યાંથી હું ભાગી મારે ઘરે આવી અને મારી જેઠાણી આવી, શું થયું, શું થયું? એટલે મેં 112 ઉપર ફોન કર્યો, પોલીસ આવી. પછી મને પૂછતા હતા અને ત્યાંથી જતા રહ્યા એમના ત્યાં. ત્યાં પોલીસવાળાએ કીધું કે ચાલ એમ, કે હું તો નહીં આવું, કે મારી ઓળખાણ છે ગરાસિયા સાહેબ જોડે, એમ કહેતા હતા. પછી એ પાછળની પાછળ ગાડીમાં, એમની પોતાની ગાડીમાં ગયા અને એમના જોડે નહીં ગયા. અને હું પાછળની પાછળ પોલીસ સ્ટેશને ગઈ, પણ મારી ફરિયાદ લીધી નથી. અને તે દિવસ 6થી 1 વાગ્યા સુધી અમે બેઠા, પણ એમને એમ કીધું કે કાલે આવજો 10 વાગે. એટલે અમે બીજે દિવસે 10 વાગે ગયા. 10 વાગે ગયા તે આખો દિવસ બેઠા, સાહેબ આવશે, આવશે, નહીં આવ્યા. બીજા દિવસે અમે બેઠા તો સાહેબ આવશે, આવશે, નહીં આવ્યા. ત્રીજા દિવસે પછી 4:30 વાગે સાહેબ આવ્યા અને સાહેબને મુલાકાત કરી. સાહેબે એમ કીધું કે તમારી કેટલી ફરિયાદ છે, એટલે બે પક્ષ ભેગા કરી અને સમાધાની કરીએ. મેં કીધું, મારી કોઈ દિવસ મેં ફરિયાદ નહીં આપી, મારી પહેલી વાર આ ફરિયાદ છે અને આવું કર્યું છે, એટલે મેં ફરિયાદ આપી છે, મારી ફરિયાદ લો અને એફઆર ફાડો. પણ સાહેબે ના પાડી કે આજે નહીં, કાલે નહીં, તારી એફઆર તો નહીં ફાટે એમ કીધું. પછી કે વધારે વધારે કરશો તો હું અંદર કરી દઈશ એમ. ત્યાંથી અમે પછી થોડી વાર ઊભા રહ્યા, પછી કે જતા રહો. અમે ત્યાંથી નીકળી ગયા. એટલા દિવસ મારા પોલીસ સ્ટેશનમાં બેસી રહી, પણ મારી કંઈ ધ્યાન નહીં લીધું. એટલે હું મોડાસા દખલથી.